સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણું નવા વ્લોગમાં સ્વાગત છે બધાયનું. ને આપણી આવે ગા રસોડામાં. રસોડામાં તો બાયુને આવવું જ પડે, રસોઈ વગર કંઈ બીજી વાત નહીં. આખો દી રસોઈને વાહે જ ઊભવું પડે. એટલે આપણી અટાણે આપણી વાગ્યા છે સો, સાંજના સો વાગ્યા ને આપણી રસોઈ બનાવવા રસોડામાં આવે ગા. તો આપણી જો આ અટાણે મુઠિયા ઢોકળા બનાવવાના છે, કારણ કે હમણાં કેદુકના નથી બનાવે. એટલે આપણે આ નાખી પાલકની ભાજી, નાખો ઘઉંનો લોટ, તો આ નાખવાનો છે બે ત્રણ ચમચી ચણાનો લોટ. આ ચણાનો લોટ છે. આ આપણો છે બાજરાનો ને જવારનો લોટ, જવાર બાજરાનો લોટ છે. આ જવારનો ને બાજરાનો જોતો પૂરતો બધોય નાખવાનો. અમારે તો બે જણાની જોઈએ કેટલું, ત્રણ જણાને ભોલો ભાઈ તા ખાઈ ગયું. તો આ ત્રણેય લોટ આપણે મિક્સ કર્યા ને આ છે આપણી લસણ અને મરચાં આદુ, આ એની આપણી ચટણી બનાવેલી છે, તો એ પણ આપણી નાખીએ. આ લસણ ને મરચાંની ચટણી છે. આ છે આપણી ફૂલ સોડા, એક જરાક નાખવાના, ખબર કે પોચા થાય. તો આ ફૂલ સોડા છે. આ છે ધાણા જીરું, એક ચમચી ધાણા જીરું, એક ચમચી અડધી હળદર, આ છે હળદર ને આ છે નિમક. સ્વાદ અનુસાર તમને ફાવે એટલું નાખવાનું છે. આ છે હિંગ ને આ છે આપણા પાસે લીંબુ. તો આપણે આ લીંબુ નીચવવાનું છે. આપણી ખાંડ આજ નથી નાખવી, આ રેકોર્ડ બ્રેક તોડે નાખવો, કારણ કે ખાંડ નાખીએ એટલે બધા એ કે તમે ગળ્યું કરો, તમે ગળ્યું કરો, એટલે આપણે આજ ખાંડ નથી નાખવી. આપણી વઘારીએ ને એમાં ઉપરથી સેજ ખાંડ નાખી દીધું ને આ રીતે આપણી હાથને એટલે ચમચી રાખીને કરીએ તો આપણી અંદર આમાં લીંબુના બી નો આવે, બી કડસા લાગે. જો કે બી તા ન આવે છતાંય ભૂલથી કદાચ એકાધું આવે ગયું, એટલે આપણે આ નીચવે દીધું લીંબુ, એક લીંબુ નીચવે દેવાનું છે. એટલે આપણા એકદમ સરસ પોચા ની સેજ ખટાશવાળાની કલર પકડે જાય પીળો, કારણ કે આમાં ચણાનો લોટ હોય, બાજરાનો લોટ હોય એટલે કારા ન થાય. એટલે આપણી છે ને આમાં સેજ લીંબુ નાખી દેવાનું છે. ને તેલ તો હતું અંદર બે પાવરા તેલય નાખી દીધું, કારણ કે આમાં આપણે કંઈક બનાવ્યું હતું, તળેલ પાપડ બનાવ્યા હતા, એટલે આમાં બે પાવરા રાખી દીધા હતા. એટલે આ રીતે આપણી મુઠિયાનો લોટ બાંધવાનો છે. તો આપણે આ નિસવાઈ ગયું લીંબુને આપણી નાખવાની છે ધાણા ભાજી. આ છે ધાણા ભાજી.
ને હવે આપણી લોટ બાંધ લેવાનો છે પાણીથી. તો પાણી તો આપણે થોડું થોડું જ નાખવાનું છે, કારણ કે બહુ પાણી નહીં નાખવાનું, કારણ કે બહુ પાણી નાખીએ તો વરે આ પોચું થઈ જાય ઢીલું, તો આપણા મુઠિયા પણ નો હારા થાય, હાવ લુંદા જેવા થઈ જાય. એટલે આ રીતે આપણી હાથની મદદથી રૂપારું થોડું થોડું નાખવાનું. ને પાલકની ભાજી પણ છે આ ને આપણો લોટય બાંધી લેવાનો છે આ રીતે. સાદા ને સિમ્પલ, આ કંઈ બીજું નાખ્યું નથી, નકર આમાં તો દૂધ ન ખાય, ભાત ન ખાય, ડુંગળી ન ખાય, બધુંય ન ખાય. આપણે આજ સ્પેશિયલ પાલકના બનાવ્યા. ને ગરમી એટલી છે ને કે આપણી કાંઈ રહેવાતું નથી, કારણ કે ગરમીના હિસાબે બપોરે મળી દવાખાને લઈ જવી પડી ગઈ, કારણ કે એટલી ગરમી થાય. ગરમી એટલી છે ને કે ગજેરા સાહેબની મુલાકાત લેવા જવું પડ્યું, પણ તરત સારું થઈ ગયું મુલાકાત લીધી એટલી. પણ હું કાં કે ઢોકળા બનાવેલા ને રોટલી તો સેઠ હાંજ પડે મોડી મોડી બનાવી. તો જો આપણે આ બંધાઈ ગયો લોટ, જો આ લોટ બંધાઈ ગયો. એવા આપણે આમાં મુઠિયા વારવાના છે, વારે મૂકી દેવાના બસ. એટલા મસ્ત થાય કે ખાતાય ન ધારે. આપણે અળવીના પાનના કી બનાવીએ મુઠિયા, એ રીતે આ અળવીના પાંદ જેવા થાય, આમાં પાલક છે વધારે. તો હાલો આપણે એવું વારે ને મૂકી દઈએ ને ગેસ કરીએ, તો ગેસ ઉપર આંધણ થઈ જાય પછી આપણે કરીએ.